તો હેલો ગાઈઝ, અમે તો આવ્યા છીએ ધરોઈ ડેમમાં. તો અત્યારે તો કોઈ દરવાજા ચાલુ નથી. આમાં તો અત્યારે થોડું થોડું પાણી આવે છે. અત્યારે તો પાણી બંધ છે. હમ આજ તો છે તારીખ થઈ આઠ આઠ નવ બે હજાર પચીસ. ના, અમે હોજા આવ્યા છીએ પણ પાણી તો નહીં, બંધ છે ગેટ. અને આ બાજુ વસ્તી જોવા છે બધી ઉપર ચડીને, બસ કોમકાજ ચાલુ છે. તો એટલે કે તમે તો આદિત્યને બધા આવ્યા છીએ. આદિત્ય રહ્યો, આદિત્ય. હમ. હા હા, તો અત્યારે બંધ કરી દીધા અહીં.
નીકળી ગયો પાણી.
પાણી કાઢ ના આવ્યો ને એટલું.
પાણી નીકળી ગયું. પંદર ખોલ્યા તે કોઈ આ કે કે ખોલ્યા બધા.
દ ખોલ્યા હતા, દ ખોલ્યા હતા.
હા હા, કે દસ ખોલ્યા તો કે પેલો છેલ્લો નહીં ખોલાતો, છેલ્લો નહીં ખોલતા.
છેલ્લે નહીં ખોલો તો
એક બે ત્રણ
આ વચ્ચેલે વચ્ચેલે ખોલેલા છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ.
નવ ખોલ્યા, દસ નહીં,
આઠ ખોલેલા લાગે.
નવ આઠ ખોલેલા.
હમ આઠ ખોલેલા લાગે છે.
મોય તો હવે બીક લાગે છે, મોય તો ભર્યું મોય અંદર તાણ.
ચોકન મેં ભર્યું છે ઈ
હું અમે તો કોઈ શિવપન ભાઈ જ્યાં ઉત્તર ભોગા પાડી.
ના હોય.
આ પેલું છે ને, આ જે રસ્તો છે ને એ છે ને મોય ઉતરવાનું.
હા હમ
અને મોય ઠેઠ સુધી બધું મોય તો જોઈએ એવું છે. મોય તો પાણી ટપકે જાય, ટપક ટપક બધું મોય અંદર.
હમ મોય
મોય તો અંદર તો બધું આખું હેડીએ આખી હેડતી જાય એવું.
માં.
દસ.